એ ગોળી જમણી બાજુ લાગી છે તો આને જલ્દી હોસ્પિટલ લઈ જઈએ તો આ બચી જશે રવિ સાંભળ આના વિશે તું વાત કરી ના હું જઈશ તો કન્ફ્યુઝન થઈ જશે ઠીક છે જા ત્રણ ગોળી હતી કાઢી નાખી પણ લોહી બહુ નીકળી ગયું આ શું છે એનો સામાન છે ને હવે મારી વાત સાંભળ આ મર્ડર કેસ છે એટલે આ લોકોએ પોલીસને કહી દીધું છે પોલીસ આવતી જશે આપણે નીકળી જઈએ ચાલ હેલો હા બોલું છું શું વાત કરો છો શું થયું રે કલકત્તાની પોલીસ તને ગોતી ગોતે અહીં સુધી આવી ગઈ છે ત્રણ પોલીસવાળાના ખૂન તારી પર ઠોકી દીધા છે કેસ ફાઇલ કરી નાખ્યો છે એમને મારો પણ નંબર મળી ગયો છે નંબર ટ્રેસ કરીને અહીંયા પહોંચી જશે ચાલ નીકળી અહીંયાથી અહીંની પોલીસ ઓછી હતી કે કલકત્તાથી પોલીસ મંગાવી લીધી શું વિચારે છે એનો સામાન દે શું કરવાનો નામ લખાવ્યું છે અરે શું નામ લખાવે મને ખબર હોય તો ને એ જે પણ ફોર્મ આપે એના પર પેશન્ટની ની જગ્યાએ મારું નામ લખજે ને આ પણ રાખ ફોર્મ ની સાથે આપી દેજે કલકત્તા પોલીસ સમજશે કે એ હું છું